Ahmedabad મહાનગરપાલિકાનો વધુ એક પ્રોજેક્ટ નિષ્ફળ સાબિત થયો. હેલ્થ એટીએમ મશીન જે નાગરિકોના આરોગ્ય પરીક્ષણ માટે લગાવવામાં આવ્યા હતા તે હવે શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. વાઈફાઈ કનેક્શન ન મળવાને કારણે આ મશીનો બંધ હાલતમાં છે, જેના લીધે નાગરિકોના હેલ્થ ટેસ્ટ થઈ શકતા નથી. શહેરના સાત અર્બન હેલ્થ સેન્ટર પર આ હેલ્થ એટીએમ મશીનો મૂકવામાં આવ્યા હતા. શરૂઆતમાં જાહેરાત કરવામાં આવી હતી કે આ મશીનો દ્વારા અગિયાર પ્રકારના ટેસ્ટ જેવા કે E C G, lipid profile, B P, sugar અને તાવના રિપોર્ટ મળશે, પરંતુ હવે ચાર ટેસ્ટ પણ થઈ શકતા નથી.
Ahmedabad Municipal Corporation દ્વારા જે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર છે કે જે કોઈ સ્લમ વિસ્તારમાં અ, નાગરિકોને પૂરતી સુવિધા મળી રહે તે માટે health and wellness center establish કરવામાં આવેલા છે અને આ જગ્યાએ ટોટલ સાત, એટલે કે દરેક ઝોન વાઇઝ એક એક હેલ્થ એટીએમ મશીન ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે. મેઇનલી એક તરત ડાયગ્નોસિસ મળી રહે તે પ્રકારે આ એટીએમ મૂકવામાં આવેલા છે.